પાટણ શહેરમાં પ્રજાપતિ સમાજના ઈષ્ટદેવ ભગવાન પદ્મનાભજીનો સપ્તરાત્રિ મેળો ચાલી રહ્યો છે. આ મેળામાં પ્રજાપતિ સમાજ સહિત મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે અને ભગવાનના દર્શનનો લાભ લઈ રહ્યા છે. છેલ્લા 6 દિવસથી ચાલી રહેલા આ રાત્રિ મેળામાં હજારો દર્શનાર્થીઓની ભીડ ઉમટી પડતા મેળાની રંગત જામી છે. કાર્તિકી પૂનમથી શરૂ થયેલા આ મેળામાં છઠ્ઠા દિવસે ભારે ભીડ જોવા મળી હતી. દૂર દૂરથી આવેલા પ્રજાપતિ સમાજના શ્રદ્ધાળુઓ મેળાની મજા માણી રહ્યા છે. પાટણ શહેર અને આજુબાજુના ગામોમાંથી આવેલા લોકોએ ચકડોળ, ચકરડી સહિતની વિવિધ રાઇડ્સમાં મનોરંજન મેળવ્યું હતું. આખો મેળો રોશનીથી ઝળહળી ઉઠ્યો હતો. ખાણીપીણીના સ્ટોલ પણ લોકોએ વિવિધ વાનગીઓની મજા માણી હતી. ઊંઝા નજીક આવેલા ઉનાવા માર્કેટયાર્ડમાં દેવદિવાળીના તહેવાર બાદ કપાસની આવક શરૂ થઈ ગઈ છે. છેલ્લા 2 દિવસમાં કુલ 61 ગાડી કપાસની આવક નોંધાઈ છે. કપાસના સરેરાશ ભાવ પ્રતિ મણ રૂપિયા 1100થી રૂપિયા 1534 જોવા મળી રહ્યા છે. કમોસમી વરસાદને કારણે આ સિઝન થોડી મોડી શરૂ થઈ છે. આ આવકો મહેસાણા, પાટણ અને બનાસકાંઠા જિલ્લામાંથી થઈ રહી છે. શુક્રવારે 37 ગાડી કપાસની આવક થઈ હતી, જ્યારે શનિવારે 24 ગાડી કપાસ માર્કેટયાર્ડમાં પહોંચ્યો હતો. બજારમાં કપાસના સરેરાશ ભાવ રૂપિયા 1100થી રૂપિયા 1534 પ્રતિમણ આસપાસ રહ્યા હતા. તાજેતરમાં પડેલા કમોસમી વરસાદને કારણે કપાસની આવક શરૂઆતમાં ધીમી રહી હતી. જોકે આગામી દિવસોમાં આવકમાં વધારો થવાની સંભાવના છે. 61 ગાડી કપાસની આવકને કારણે ઉનાવા ગંજ બજારમાં ઠેર ઠેર કપાસના ઢગલા જોવા મળી રહ્યા છે. નગરપાલિકાની ટીમે શહેરમાં પાણીના ગેરકાયદેસર ઉપયોગ અને બગાડને રોકવા માટે કડક ઝુંબેશ શરૂ કરી છે. આ ઝુંબેશ અંતર્ગત અત્યાર સુધીમાં કુલ 26 પાણીના જોડાણો કાપી નાખવામાં આવ્યા છે. નગરપાલિકાનો મુખ્ય હેતુ પાણીનો બગાડ અટકાવવા અને જળ સંરક્ષણના નિયમોનું પાલન કરાવવાનો છે. આ કાર્યવાહી શનિવારની રાત્રે ચીફ ઓફિસરની સીધી હાજરીમાં હાથ ધરવામાં આવી હતી. ટીમે અનધિકૃત પ્રવૃત્તિઓ પર ખાસ ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. ડ્રાઈવ દરમિયાન જાહેરમાં પાણી ઢોળતા, અનધિકૃત નળ કનેક્શન ધરાવતા અને મોટરનો ઉપયોગ કરીને પાઇપલાઇનમાંથી પાણી ખેંચતા લોકો સામે પગલાં લેવામાં આવ્યા હતા. મોટર દ્વારા પાણી ખેંચવાથી અન્ય કાયદેસરના ગ્રાહકોને પૂરતું પાણી મળતું નથી. પાટણ એલસીબીએ સમી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોટી કાર્યવાહી કરી છે. વરણા ગામના પિકઅપ સ્ટેન્ડ નજીકથી રૂપિયા 12,88,960નો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. આ કાર્યવાહી પ્રોહિબિશન સંબંધિત ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકવાના નિર્દેશોના આધારે કરવામાં આવી હતી. એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીને આધારે DL 8 CAM 8982 નંબરની ક્રેટા ગાડીને રોકવામાં આવી હતી. ગાડીની તલાશી લેતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ અને બિયરની કુલ 1200 બોટલો, પર ટીન મળી આવ્યા હતા. આ દારૂના જથ્થાની કિંમત રૂપિયા 2,58,960 આંકવામાં આવી છે. પોલીસે દારૂના જથ્થા ઉપરાંત રૂપિયા 10 લાખની કિંમતની ક્રેટા ગાડી નંબર DL 8 CAM 8982 અને રૂપિયા 30,000ની કિંમતનો એક મોબાઈલ ફોન પણ જપ્ત કર્યો છે. આ સમગ્ર મુદ્દામાલની કુલ કિંમત રૂપિયા 12,88,960 થાય છે. વિસનગર શહેરમાં વિકાસ કાર્યો અને રેલવે ઓવરબ્રિજની કામગીરીને કારણે લાંબા સમયથી ટ્રાફિકની ગંભીર સમસ્યા સર્જાઈ છે. શહેરના મુખ્ય માર્ગોની ચોકડીઓ પર વાહન વ્યવહાર ખોરવાઈ જતા નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ટ્રાફિક નિયમન માટે પોલીસ પોઈન્ટ ફાળવવામાં આવ્યા હોવા છતાં ફરજ પરના કર્મચારીઓની ગેરહાજરી અંગે વ્યાપક ફરિયાદો હતી, જેના કારણે પરિસ્થિતિ વધુ વણસી હતી. આ ગંભીર પરિસ્થિતિ અને લોકોની સતત રજૂઆતોને ધ્યાનમાં લઈને મંત્રીએ પોલીસ તંત્રને કડક કાર્યવાહી કરવા આદેશ આપ્યો હતો. મંત્રીના આદેશ બાદ પોલીસ તંત્ર સક્રિય બન્યું અને ટ્રાફિક નિવારણ માટે કામગીરી શરૂ કરી. તાજેતરમાં સાંજે પોલીસે MN college ફાટક પર વિશેષ ઝુંબેશ હાથ ધરી, જેમાં વાહનોને એક લાઇનમાં ગોઠવીને ટ્રાફિક જામ હળવો કરવાનો પ્રયાસ કરાયો.